હેલો my YouTube family, તમે બધા કેમ છો? બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો અત્યારે સવાર સવારથી 7 વાગે હું અને કોમલ જઈ રહ્યા છે લાખણી કોલેજમાં, કેમ કે ત્યાં અમારે કબડ્ડીની પ્રેક્ટિસ છે અને કાલે જ અમારે મેચ છે પાટણ ખાતે. તો અત્યારે મેં ત્યાં જઈશું ને આજ હું તો પ્રેક્ટિસમાં આજે જ જાઉં છું. આમ તો આગળના 2 દિવસે પણ ગઈ હતી અને કાલે નહોતી ગઈ અને આજે પાછી જાઉં છું. ને કોમલ જે મારી નાની બેન છે એ સવારમાં પ્રેક્ટિસમાં જાય, પછી કોમ્પ્યુટર ક્લાસ, ત્યાર પછી લાઇબ્રેરી જાય છે. એટલે એ પણ સ્ટ્રગલ મારા જેમ બહુ જ કરે છે, જેમ કે હું વિડીયો બનાવવાનું, ભણવાનું, ઘણું બધું. અને આજ તો સવાર સવારથી ચણા ખાઈએ છીએ, ચણા, કેમ કે આનાથી થોડીક શક્તિ મળે ને સ્પોર્ટમાં તો આ ચણા વગેરે, ચણા બદામ ખાવું ખૂબ જ જરૂરી છે, અશક્તિનો અહેસાસ ના થાય. તો અહીંયા અમારું બેસવાનું સ્ટેશન છે, અહીંયાથી અમને કોઈ બાઇક, ગાડી વગેરે મળી જાય ને અહીંયા બેસીને અમે ચણા ખાઈશું થોડી વાર. એટલા માટે બાઇક કે ગાડી આ હશે એ લઈ જશે અમને કાતરવા સુધી અને ત્યાંથી અમારે જવાનું છે બસમાં. કોમલને તો લાખણીનો પાસ છે જ, મારે તો પાસ નથી એટલે આપણે ટિકિટ લેવી પડે. અહીંયા બેસીને અમે બંને જણાએ ચણા અને બદામ ખાવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ને હું તો સ્પોર્ટમાં રહું છું એટલા માટે મેં તો ખાધેલા જ છે ચણા અને બદામ, ને ખાવાના જ હોય છે, એટલા માટે કંઈ કડવા બીજા લાગતા નથી. કોમલ, કેવા લાગે?
મને તો નહીં ભાવતા, કડવા લાગે.
કડવા લાગે. કોમલ ક્યારેક ક્યારેક ખાય એટલે એને તો કડવા લાગે, મને તો કડવા નહીં લાગતા. એક ડબ્બો ઇકોમાં હું અને કોમલ કાતરવા સ્ટેશને આવી ગયા છે અને અહીંયા કોમલની બેનપણી સેજલ પણ આવી ગઈ છે કાતરવાથી ને અહીંથી અમે જઈશું બસમાં સીધા લાખ. આજે અમને બસ ના મળે એટલે અમે ફાઇનલી ઇકોમાં બેસીને અમારી કોલેજમાં આવી ગયા છીએ. આ અમારી કોલેજ છે, MM Patel Arts College, Lakhani. હવે ત્યાં જઈને ડાયરેક્ટ પ્રેક્ટિસ પર લાગી જશું, કારણ કે ટાઈમ પણ ઓછો છે. અમારું કોલેજ કેમ્પસ. અને આજે તો મારો ફોન પણ બગડી ગયો છે, ચાર્જિંગ પણ નથી થતો, એટલા માટે થોડી વાર ઓફિસ રૂમમાં ચાર્જિંગ મૂકી દઉં. અહીંયા બધી બહેનો ગ્રાઉન્ડ બનાવી રહ્યા છે કબડ્ડીનું ને હવે અમે પ્રેક્ટિસ ચાલુ કરીશું. ચાલો, બાય બાય, હવે મળીએ પ્રેક્ટિસ.
અમારી પ્રેક્ટિસ છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે અને કાલે સીધું જ રમવા માટે પાટણ જવાનું છે. હાલમાં હાથ મોઢું એ ધોઈ લઈએ ને અહીંથી મારે સીધું ફાઇનલી હું ડીસા આવી ગઈ છું અને ડીસા આવીને કપડાં વગેરે ચેન્જ કરી લીધા છે ને અત્યારે જવાનું છે એક શોપનું શૂટિંગ માટે. તો ચાલો મળીએ. ફાઇનલી હું અને અશોકભાઈ કુકી ક્રિએશન શોપ પર આવી ગયા છે. અહીંયા શૂટ કરવાનું છે. ફાઇનલી આપણે અંદર આપણે શોપનું શૂટિંગ કરવા માટે આવી ગયા છીએ. છે અહીંયા બહેનો માટે સેલિંગ માટે સારી સારી ચણિયાચોળી મળે છે. ટ્રેન્ડિંગ અને જોરદાર કલેક્શન છે. તો બહેનો, તમે અહીંયા આપણા કુકી ક્રિએશનમાં આવવાનું ના ભૂલતા. ફાઇનલી અમે કુકી ક્રિએશનનું શૂટ કરી લીધું છે ને અત્યારે થોડુંક ડીસામાં બીજું કામ છે, એ પતાવીને પછી જઈશું ઘરે. 7 વાગી ગયા છે ઘરે આવતા આવતા, કેમ કે સવારમાં પહેલાં લાખણી ગઈ, ત્યાં પ્રેક્ટિસ કરીને પછી 1 વાગે જેવી ડીસા આવી, ત્યાં કપડાં બીજા ચેન્જ કરીને પછી એક વિડીયો શૂટ કરવા માટે ગયા, ત્યાંથી પછી એક ડીલ કરવા માટે ગયા વિડીયો શૂટની. એવું ઘણું બધું કામ આજે તો ભેગું થઈ ગયું હતું એટલે સાંજ પડી ગઈ છે. તો પણ કાતરવાથી તરત ગાડી મળી ગઈ મારા કાકાની જ, એટલે ફટાફટ ઘરે આવી ગઈ છું. તો ચાલો હવે મળીએ કાલે. બધાને રાધે રાધે અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક શેર કરવાનું ના ભૂલતા. રાધે રાધે.